તો આવી ગઈ છે મારા વાલા લાઇટ અને ચાલુ કર્યું છે પાણી, અને પાણી ઈશારે વારવાનું ચાલુ થયું છે ઘઉંમાં જીવાર. તો ક્યાંક ક્યાંક ફૂટું. ઓહો, આમ તો જો કઈ ઘા જ આવ્યો પણ જો કેમ બાકી દવા છટાઈ. કઈ દવા હે બાપુજી? નરવાઈ નહીં, નકર કે ખાંબાને ખીર થાય એ નહીં, આ બીજું ખડ આવે અને ખીર ન થાય પણ આનું ખડ થાય. જો કેમ છટાઈ દવા. હાલો એક અને આ છે અલગ્રીપ, અને આવડી આ છે ને લગભગ કૂતરાની દવા છે. કૂતરાની દવા એટલે કે આ કઈ કૂતરાને પાવડર ખવડાવવાનો છે એવું નથી કૂતરાને. જય માતાજી, જય મુરલીધર, જય દ્વારકાધીશ. કેમ છો? મજામાં? શરૂઆત કરી દોસ્તો આજના હવાર હવારના વ્લોગની. તો અત્યારે હાલે આપણે દસ વાગે ટાઈમ અને અત્યારે હાલે આપણે પાણી. તો તમે જોઈ શકો મારી પાછળ એક્ઝેક્ટ આવી ગઈ છે લાઇટ, અને પણ આગળ ઝટકો મારી ગઈ છે, ખબર નહીં કેમ. તો થોડીક વારમાં ચાલુ થઈ ગયા છે પાણી, અને ઘણા બધા ક્યારે છે પી ગયા છે અને આ બાજુથી પીવાનું ચાલુ છે. અને આજ તો હવાર હવારમાં જે વાતાવરણ છે એ બહુ મસ્ત મજાનું છે, જોવા જોરદાર, કાંઈ ઘટે નહીં એવું. અને લગભગ ખાન થાય તો પી જાય, કારણ કે બીજવાનું હોય એટલે કંઈ પાણી વાર ન લાગે, ઘાએ ઘા હળડાટી બોલે જાય. અને પવન છે હવાર હવારનો, તે તમે જોઈ શકો મારી વાડ ઉપર તમને ખબર પડી જાય કે ભાઈ અત્યારે છે પવન હળડાટી બોલે છે, શિયાળાની રીતનો પવન, મજા આવે વાતાવરણ છે ને. હાલો હવે હાલીએ વાડી ધારા અને ઘડી કાંટા ફેરા કરીને ત્યાં પાછી લાઇટ આવી જાય તો એક ખટીકો મારી દે એટલે મોટર ચાલુ થઈ જાય, સીધું સીધું પાણી આવી જાય અને પછી એ વારસ્યું પાણી. અને અટાણે પાણી વાળવાની જે મજા આવે શિયાળામાં એની તો વાત જ પૂછોમાં, કારણ કે અટાણે તો બધી જગ્યાએ મોસ્ટ ઓફ the પારી પાવર થઈ ગયા, એટલે હવે હવાર હવારમાં જોઈએ, નકર પહેલાં તો રાત પારી પાવર હતા ને તાપણા કરતા ને કંઈક પેતરા કરતા, હવે બધું ઘટી ગયું છે, દિવસ પારી આવે છે. તો હાલો પાણી વારીએ. તો આવી ગઈ છે મારા વાલા લાઇટ અને ચાલુ કર્યું છે પાણી, અને પાણી ઈશારે વારવાનું ચાલુ થયું છે ઘઉંમાં જીવાર. તો ક્યાંક ક્યાંક ફૂટું એવું લાગે કે આ ક્યારામાં કે પરવાહ રીજો છે, બે ક્યારા ભરાઈ ગયા પાણીને એક હારે. પાણી આવે છે બહુ જોરદાર, પણ આમ તો જો હેડ બોલે હો કે ભરાવો થયો એટલે. ઓહો, આમ તો જો કઈ ઘા જ આવ્યો પણ આવડા હોત ને સામે થાય છે તાજું પાણી.
તો દોસ્તો, અત્યારે આવી ગઈ છે લાઇટ અને અત્યારે આપણે વારી છે પાણી. અને અત્યારે તમે જોઈ શકો મારી પાસે એક્ઝેક્ટ છે એ પાણી જાય છે બે ત્રણ ક્યારામાં અને મૂકી દીધું છે બે ક્યારામાં, એટલે જાય છે સીધું બે ક્યારામાં. અને હમણાં તો અમુક જગ્યાએ ઘઉં પીરા પડી ગયા છે, એનું કારણ ખબર નથી પડતી કે શું કામ એ પીરા પડ્યા છે. ઘણી જગ્યાએ આખે આખો આમ તમે જુઓ તો ફોટો દેખાય તો એમ કહેશે કે પાણી પી જાય એટલે રેડી થઈ જાય, પણ હવે જોઈએ છીએ કે પાણી પી જાય પછી રેડી થાય છે કે શું થાય, પાણી ઘટતું થાય એવું પણ થતું હોય ઘણી વાર. તો હાલો પાણી વાર લઈ, બાકીનો એટલો પાટ બાકી છે એટલે કાલના દિવસ પી જાય. અને આજ લાઇટ મોડી જવાની છે, છ સાત વગાડ દેવાની છે, કારણ કે લાઇટ ગઈ બે કલાક વરસાદ બપોરે ને એટલે મોડી જવાની. તો બે બે ક્યારામાં પાણી મેળીને એને આપણે ઘડીક જાય છે વાડીએ. હવે તો સીધે સીધું પાણી અહીંથી આ એટલું બાકી રહ્યું, બાકી બધું મોસ્ટ ઓફ પી ગયું છે. ઓનિકોરનો પાટ બધો પી ગયો અને આ સાઈડ હવે હાલે છે સતત પીવાનું. હાલો ઘડીક વાડી આટો મારી લઈને તો બે ક્યારે ભરાઈ જાય. તો આપણે આવી ગયા હતા વાડીએ અને તમને દેખાડું અત્યારે મારા વાલા તો દવા લાવ્યો છું. દવા શેની છે તો કૂતરાની દવા છે. તો તમને દેખાડું કૂતરાની દવા કેવી આવે, આ અલગ પ્રકારની દવા છે કંઈ, તો આગળ તમને દેખાડું. જે આમાં છે કૂતરાની દવા, એમાં કેવી દવા આવે એ તમને દેખાડી દઉં. અલગ અલગ પ્રકારની છે દવાઓ આવતી હોય, દવાઓ છોટા બહુ ધ્યાન રાખવું પડે. તો કૂતરાની દવા એટલે કઈ દવા, હજી એક પેકેટ નીકળે છે, બે પેકેટ આવ્યા છે, ખબર નથી આપણને. તો આ છે સ્કીપર અને આ છે અલગ્રીપ. અને આવડી આ છે ને લગભગ કૂતરાની દવા છે. કૂતરાની દવા એટલે કે આ કંઈ કૂતરાને પાવડર ખવડાવવાનો છે એવું નથી કૂતરાને, પણ જે ખડ કૂતરા થાય છે ને એની દવા છે મારા વાલા. તો આ કંઈ કૂતરાની દવા એટલે ઓલી દવા ન સમજતા કોઈ, નકર ઘણા ગોટાળા સડી જાય કે આ કૂતરાની દવા કઈ. તો આપણે લીધા હતા માંડવીના દાણા હાથમાં, આપણી તૈયાર માંડવી થઈ હતી. દાણા છે બહુ જોરદાર હો, બાકી પ્રોટીનવાળા. અને એમાં વવાઈ ગયા છે ઘઉં ને અટાણા એટલે દવા છાંટવાનું. તો આજ તો ગરમી છે ફાડી નાખાવી, કારણ કે આજ વાદળા થઈ ગયા ને આકાશમાં, તો ટાઈટને નામે જ પૂરું થઈ ગયું. ટાઈટની માયા છે ને હકેલી લીધી. અટાણા છે ખેતરમાં કૂતરાની દવા છાંટવાની, એટલે કૂતરા એટલે ઓલા કૂતરા ખડ જે કૂતરા થાય છે ને, બાકી ઓલા કૂતરા ન સમજ તમારા વાલા. ક્યાંક ઘઉં બની ગયા પણ એક નંબર, બહુ સારા મારા હે ઘઉં બની ગયા હે અને કાંઈ ઘટે નહીં એવા જોરદાર ઘઉં. અને એમાં છટાતી હોય દવા. આજ તો ગિરનારી નથી દેખાતો, એટલો બધો ઝાખો થઈ ગયો. જો કેમ બાકી દવા છટાઈ.
કઈ દવા હે બાપુજી? હરભાઈની હે? હાંબાની, હાંબો ખોળ. આ બધું અલગ અલગ જાતનું ખોળ આવે મારા વાલા. આમાં શું છે, જેને ખબર પડતી હોય ને પડે, બીજા ન પડે. નકર કે ખાંબાની ખીર થઈ એ નહીં, આ બીજું ખોળ આવે. આની ખીર ન થાય પણ આનું ખોળ થાય. જો કેમ હટાઈ દવા. હાલો એકાદ પંપને આપણે ઉથલ મારી લઈ, એટલે ઘડીક બાપુજીને પોરો થઈ જાય. એક એવું પંપ છટ્યા પછી આપણે છાંટે હવે. તો જોયું તમે આમાં હાંબાની કૂતરાની કેટલા જાતની દવા આવે તમને આગળ દેખાડી મેં. અને આજ તો ગરમી એવી છે કે એની વાત જવા દો. અને બાપા ફોલતા તો દાણા તો આપણે હાથમાં લઈ લીધા દાણા એની પાસે થોડા ઘણા, અને નવરા નવરા હે એ ખાઈએ છીએ. અને એક પંપ સાટી આવે પછી એકાદા પંપનો આપણે ખતરો કરવો છે, કેમ કે ઘણા ટાઈમ છે આ મેં એમ તો <clears throat> pump લગભગ છેલ્લે ચડાવ્યો હતો માંડવીમાં, એ પછી નામે ઠામે પંપ ખંભે ચડાવ્યો જ નથી. એટલે ક્યાંક એક પંપ ચડાવે એટલે ખંભા એવા દુખવા માંડે, તો વાંધો નહીં, એ કામ કરવું પડે. અને આ બધું મેથી એવા એકલાસ થઈ ગઈ છે, થોડીક મોટી થાય એટલે ભજીયા પ્રોગ્રામ ચાલુ કરવા. જોરદાર ઘરની કોથમીર, ઘરની મેથી ને બધી ઘરની વસ્તુ થાય એટલે એ તારે ભજીયાના પ્રોગ્રામ જોરદાર થાય હો. બાકી વાડીના પ્રોગ્રામ એમાં કાંઈ ઘટે નહીં. તો હાલો એક દો દવાનો પંપ છાંટીએ, પછી મારે જવું છે છાંટવા, તો થોડીક વાડીએ પોરો ખાઈ લો, બીહી લે, પછી કામ કરીએ. તો હજી ઓની કરાલે હે એક ધારું દવા છાંટવાનું કામ, અને હવે પંપ આપણે છાંટવાનું કામ આખું ફેરવી નાખ્યું, ટ્રાન્સફર કરી નાખ્યું મારા વાલા, કારણ કે આપણે જ આવી છીએ ઓલી બાજુ મકાઈ વાઢવા. તો બગીચા જઈને અને ત્યાંથી ફરીને અને એકાદો પડકારો ભૂરણાનું કરતા જાય કાલની જેમ હોય તો કદાચ આવી જાય, ખબર પડી જાય. હવે અહીંયા આપણે ઓની કોઈ જઈએ ને તો ત્યાંથી આપણને ખબર પડશે કે કી બાજુ દાંતેડું છે, કારણ કે પહેલાં તો જઈને દાંતેડું ગોઈતું જુએ, જડશે નહીં કાંઈ, અને વાઢવા જવાનું છે નહીં. એક ભારે આગળ સોયત્રા પાડી નાખું મકાઈના સાઈડના. હાલો આગળ હાલીએ, માતાજીના દર્શન થતા જાય. તો જય માં મચ્છોઈ, માતાજીના દર્શન કરીને હાલીએ નીકળ અને નીણ વાઢ નાખીએ. તો અત્યારે આ છે બગીચાનો ગાઢ વિસ્તાર, યહાં પે આપ ખો ભી શકતે હૈ, એસા હૈ આ જંગલ પૂરા સા દેખ શકતે હૈ આપ. એટલે મારો કહેવાનો અર્થ એ, કાલના દિવસમાં આપણે તમે ખબર હશે જોયું છે બધાએ કે કાલના દિવસમાં હે એ અહીંયા ભૂંડણાની રેડ હતી, તો આપણે બે પડકાર નાખ્યા હતા. જો કે કંઈક હસલ છે તો એ ભાગ્યા છે કદાચ, કે નક્કી ન હોય ગયા હોય કે ના ગયા હોય, એટલે એવું બધું છે. અને હવે માતાજીના દર્શન કરી અને નીણ વાટો જાય, બે પૂરા વાટ લઈને તો ખડ તો આપણે એટલું ટેકો ઢોરને ને એવું બધું છે. અને હાલો થોડાક હાલીએ એટલે નીણનું દાંતરડું આવી જાય. પહેલાં તો ગોઈતું જ હોય દાંતરડું ક્યાં હશે, કારણ કે હજી હમણાં ભાઈ તો કાલ ક્યાંક મુકાઈ ગયું તો ખબર નહીં ક્યાં મુકાઈ ગયું. હાલો અનેક વાર ગોતીને અને ચાલુ કરીએ કામકાજ. બાકી આગળ હાન પડી જાય તો પછી વાડિયાથી ખોટી બધા ઓલા લઈ જવાનું મોડું થાય એટલે એવું બધું છે. તો હાલો અનેક વાર દાંતરડું લઈને નીણ વાઢીએ. ત્રણ બથું નીણ વાઢી પણ ભૂકા બોલાવી દીધા. એનું કારણ છે કારણ કે આજ ગરમી જેવી છે, ઠંડીનું પ્રમાણ હાવ નહીં વધશે એટલે હાવ સોયત્રા પાડી દેવાનો તો જાહેરના, પણ જાહેરે મારા સોયત્રા પાડી દીધા કારણ કે ગરમી જેવી છે. એક તો આ ઝીણું ઝીણું ઘડીકમાં ખડ ભેગું થાય નહીં, પણ છતાંય વાઢ્યા વગર છૂટકો નથી. એટલે આની કરજો કે આ હાટો પણ હવે ભીનો થતો જાય નીલકાય તો આવે અને એ ક્યારો પછી તો આવડો આ ક્યારો મકાઈ તો વવાઈ ગઈ, પણ હજી વાર લાગશે કઈ થઈ ગઈ એટલે એવું બધું છે ને. હજી લગભગ પાંચ સાત દિન નીણ છે તો બીજી નીણ નીકળશે એ લગભગ મોટી થઈ જાય, એ મકાઈ જબરી થઈ ગઈ. અને હાલો વાડી સારા હાલીએ, કંઈ થોડું બધું કામ હોય તો કરી લઈ, પછી એ નીકળી જાય, હાંટાણું થઈ જાય. અને હવે દી હાથમાંનો ટાઈમ થતો હોય. અને એક આંબો એક વહીતો હતો એ આપણે વાવી દીધો ખૂણા ઉપર, પણ હારામાં હારો થઈ ગયો કારણ કે વસાર તો એને એમણે પડ્યો તો કોરો, એટલે હા ઓલો થઈ ગયો તો અટાણ ધારો થઈ ગયો. તો આ ઘઉં થઈ ગયા, બાકી ખરેખર અટાણ હાન ટાણે તમને ઘઉં દેખાય હાવ પારા ઠક થઈ ગયા, એકો એક આયરું પારા ઉપર આવી ગઈ, એટલી બધી વહીતી છે, જોઈ લ્યો જબરજસ્ત. ત્રણ છે ચાર ચાર પાંદડે ઘઉં આવી ગયા, ફૂટી હારી હાકડી તો. હાલો હાલી ધરા વાડી સારા સુરત નારાયણ આથમ વાથમ છે, વાદરા હેઠાવકા. તો થઈ ગયું સંધ્યા ટાણું, તમે મારી પાછળ જોઈ શકો છો સુરત નારાયણ આથમવાની ફૂલ તૈયારીમાં અને ઘઉંમાં સટાઈ ગઈ દવા. તો એક ગાડી થઈ ગઈ છે જાય છે અને એક ગાડી છે એ જવાની તૈયારીમાં છે, એટલે કે આપણી ગાડી. તો હાલો મળશું તે નેક્સ્ટ બ્લોગમાં, ત્યાં સુધી બધા આવજો. જય મુરલીધર, જય દ્વારકાધીશ.